નમસ્કાર દોસ્તો, અત્યારે અમે ગીર સોમનાથ જિલ્લાના Talala પોલીસ સ્ટેશન છે અને અહીંયા પર Devayat khavad છે તે છેલ્લા 7 દિવસથી પોલીસના રિમાન્ડ પર હતા. આજે પોલીસે તેમને કોર્ટની અંદર હાજર કર્યા હતા અને કોર્ટમાં જજ સમક્ષ હાજર કરાયા બાદ તેને જેલના હવાલે કરવામાં આવ્યા છે. Devayat khavad છેલ્લા 7 દિવસથી પોલીસના રિમાન્ડ ઉપર હતા. નજીકમાં ચિત્રોડ ગામ છે ત્યાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર તેમણે હુમલો કરવાનો તેમના ઉપર આક્ષેપ છે. Devayat ખવડની સાથે સાથે કુલ 7 વ્યક્તિ હતા, જે તેમના 6 મિત્રો હતા, તેને પણ કોર્ટની અંદર અત્યારે રજૂ કરવામાં આવ્યા હતા અને રજૂ કરાયા બાદ કોર્ટે તેને કોર્ટના જેલના હવાલે કર્યા છે. જુનાગઢ જિલ્લા જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. બીજી તરફ વેરાવળ સરકારી વકીલ છે કેતનસિંહવાળા, તેમની પ્રતિક્રિયા પણ આ સમગ્ર મામલે સામે આવી છે. તેમનું કહેવું છે કે કોર્ટે તેમને જુનાગઢ મોકલવા માટે આદેશ કર્યો છે. બીજી તરફ Devayat khavad છે તેવું પણ સાંભળવા મળી રહ્યું છે કે તેમના વકીલે તેમના જામીનની અરજી છે તે કોર્ટની અંદર કરી છે અને લગભગ સાંજ સુધીમાં તેમાં પણ શું ડિસિઝન આવે છે તે હવે જોવું રહ્યું. Talala પોલીસ સ્ટેશન ખાતે વહેલી સવારે 11 કલાકે તેમને કોર્ટની અંદર તેના જ્યારે રિમાન્ડની જે મર્યાદા હતી તે સવારે 11 કલાકે પૂરી થતી હતી, જેના કારણે પોલીસે તેને કોર્ટમાં હાજર કર્યા હતા અને કોર્ટમાં હાજર કરાયા બાદ કોર્ટે Devayat khavad અને તેની સાથે રહેલા લોકોને જુનાગઢ જિલ્લા જેલની અંદર ધકેલી દીધા છે. જોકે હવે Devayat ખવડને આગામી દિવસોમાં આજે અથવા તો આવનારા દિવસોની અંદર ક્યારે જામીન મળે છે તે હવે જોવું રહ્યું. શું આ સમગ્ર મામલે કોર્ટ છે તે ચુકાદા આપે છે અથવા તો જામીનને લઈને કોર્ટ છે તે તેને રાહત આપે છે કે કેમ તે પણ હવે જોવું રહ્યું. પરંતુ છેલ્લા 7 દિવસથી આ Talala નું પોલીસ સ્ટેશન છે ત્યાં Devayat ખવડને રાખવામાં આવ્યા હતા. Devayat khavad છેલ્લા 7 દિવસથી અહીંયા પર કેદ હતા. સૌપ્રથમ થોડા સમય પહેલાં Devayat ખવડની પોલીસે અટકાયત કરી હતી દુધઈ ગામેથી. દુધઈ ગામેથી અટકાયત કર્યા બાદ તેને અહીંયા પર લાવવામાં આવ્યા હતા. તો અહીંયા તેને લાવાયા બાદ તેને કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે તેના વકીલોએ દલીલ કરી હતી. તેમનું કહેવું હતું કે પોલીસે સમન્સ નથી આપ્યું, તેમનું કહેવું હતું કે પોલીસે વોરંટ નથી ભેજ્યું, તેને જાણકારી વગર તેની અટકાયત કરી લીધી છે. આવા અલગ અલગ મુદ્દાઓ પર તેમણે જામીન માંગ્યા હતા અને વેરાવળની કોર્ટે તેને જામીન આપ્યા હતા. જોકે ત્યારબાદ પોલીસે આ જામીનમાં વાંધો ઉઠાવ્યો હતો અને પોલીસે કોર્ટની અંદર પણ પોલીસે પણ રીટ દાખલ કરી હતી અને પોલીસે માગણી કરી હતી કે તેને Devayat khavad પાસેથી ઘણી બધી માહિતી મેળવવાની છે, હથિયારો અથવા તો ગુનામાં વપરાયેલી કાર, આવું તમામ વસ્તુ છે તે પુરાવા એકત્રિત કરવાના છે. તેના કારણે આ જામીન છે તેને કેન્સલ કરવામાં આવે અને કોર્ટે આખરે આ સમગ્ર મામલે 2-3 તારીખો પડી હતી અને ત્યારબાદ કોર્ટે નિર્ણય લીધો હતો કે Devayat ખવડને હવે જામીન છે તે રદ કરે. પરંતુ બીજી તરફ Devayat ખવડના વકીલ છે તેણે આ સમગ્ર મામલે દલીલો નહોતી કરી. તેનું કહેવું હતું કે કોર્ટ જે કંઈ પણ નિર્ણય લે છે તે સહકાર આપશે Devayat ખવડ, અને તેણે ત્યારબાદ દલીલો નહોતી કરી અને તેના કારણે જ Devayat ખવડ છે તેના જામીન કેન્સલ થયા હતા અને 7 દિવસના જે પોલીસે રિમાન્ડ માંગ્યા હતા એ તમામ દિવસના રિમાન્ડ છે તે કોર્ટે આપ્યા હતા. જોકે હવે જોવું એ રહ્યું કે ફરી વખત Devayat ખવડને ક્યારે રાહત મળે છે કે કેમ. દોસ્તો, તમામ ખબરો ગીર અને ગુજરાતની જોવા માટે, જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir સાથે જોડાયેલા ના હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો.